આજે નાણામંત્રી નિર્મલા સીતારમણે મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ રજૂ કર્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે સતત સાતમી વખત બજેટ રજૂ કરીને અનેક મહત્વની જાહેરાતો કરી છે, જેમાં 1 લાખથી ઓછો પગાર હોવા પર ઈપીએફઓમાં પહેલીવાર રજિસ્ટ્રેશન કરનાર લોકોને 15,000 રૂપિયાની મદદ મળશે. 6 કરોડ ખેડૂતોની માહિતી જમીન રજિસ્ટ્રીમાં લાવવામાં આવશે અને પાંચ રાજ્યોમાં નવા કિસાન ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે. યુવાઓ માટે મુદ્રા લોનની રકમ 10 લાખ રૂપિયાથી વધારીને 20 લાખ કરવામાં આવી છે, જ્યારે મહિલાઓ અને છોકરીઓને લાભ આપતી યોજનાઓ માટે 3 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે 1 કલાક અને 23 મિનિટના ભાષણમાં તેમનું ધ્યાન શિક્ષણ, રોજગાર, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો પર રાખ્યું હતું, જેમાં સરકારે સ્ટાર્ટઅપ પર લગાવવામાં આવતો એન્જલ ટેક્સ નાબૂદ કર્યો હતો. જોકે આ બજેટને ગુજરાતના ઉદ્યોગ જગતે સમતોલ ગણાવ્યું હતું. આ બજેટથી એમએસએમઈ અને ડાયમંડ ઉદ્યોગ ખુશખુશાલ છે, ત્યારે પીએમ મોદીએ આ બજેટને ગામ, ગરીબ અને ખેડૂતોને સમર્પિત ગણાવ્યું હતું, જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બજેટને વિકસિત ભારતના નિર્માણનો સુરેખ પથ કંડારનારું ગણાવ્યું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરિયાપુરની પોળમાં વિદેશી દારૂના કટિંગ સમયે દરોડો પાડી દારૂની 1151 બોટલ કબજે કરી છે, જેમાં દરિયાપુરમાં જેપી સ્કૂલની સામે આવેલ નવી હવેલીની પોળમાં રહેતા બુટલેગર રાજ ઉર્ફે નન્નો પ્રજાપતિએ રાજસ્થાનથી દારૂનો જથ્થો મંગાવ્યો હતો, જે લેવા માટે મોડી રાત્રે દરિયાપુરના બુટલેગરો આવવાના હતા, જેની બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોડી રાત્રે દરોડો પાડ્યો હતો, ત્યારે પોલીસને જોઈને પાંચ જેટલા બુટલેગરો દારૂ અને વાહનો મૂકીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસે અહીંથી 3 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી બુટલેગરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.